તમારું નામ?
મારું નામ જયેશભાઇ લાખાણી. ધોરાજી પંથકની અઢીસો ત્રણસો વીઘાનું વાવેતર છે. કારણ કે જીરાનો ભાવ દસ થી બાર હજાર હતો વાવેતર પહેલા ટાણે, ત્યારે એટલે જીરું ખેડૂતે વાવેલું, કારણ કે જીરું એક રિક્ષી વાવેતર છે કે માન વીઘે દસ થી બાર મણ થાય. એની જગ્યાએ આ વખતે વાતાવરણ અનુકૂળ નથી આવ્યું એટલે ત્રણ થી ચાર મણ થાય અને ભાવ પણ ઘટી ગયા છે. ત્રણ થી ચાર હજાર પાંચ હજાર નો ભાવ થઈ ગયો છે અત્યારે ખેડૂતનો માલ ત્યાં થાય. વાવેતર ટાણે બે ટાણે દસ થી બાર હજાર મણનો ભાવ હતો.
હાલ કેવું નુકસાન આવશે?
હાલ નુકસાની બહુ છે, કારણ કે જીરાનો ભાવ દેખીને ખેડૂતે વાવેતર કરેલું અને મોંઘીદાર દવા છે, એટલે વીઘે અત્યારે આઠ થી દસ હજારનો તો જીરામાં ખર્ચો લાગી ગયો અને ઉત્પાદન ત્રણ થી ચાર મણનું થાય.
આ થવાનું કારણ શું?
વાતાવરણ અનુકૂળ ના આવ્યું, ગરમી એકદમ પડી અને ઠંડી પણ ઓછી પડી.
સરકાર પાસે શું અપેક્ષા રાખો?
સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે વાવેતર ટાણે જે ખેડૂતનો ભાવ હોય એ ત્રણ ચાર મહિના ભાવ જળવાઈ રહે તો એનું ઉત્પાદન આવે તો ખેડૂતને ભાવનો લાભ મળે. વેપારી પાસે જાય એટલે જ ભાવ વધી જાય છે, ખેડૂતને તો ભાવ મળતા નથી.
આનું કારણ શું છે?
એનું કારણ એ હતા કે વેપારીનો સ્ટોકના ઉપર એ લોકોને નિયંત્રણ છે, ખેડૂતના ભાવનું કોઈ જણસીનો માર્કેટિંગ યાર્ડમાં નિયમ નથી કે આ ભાવથી જ જણસી ચાલુ કરવી. જે ખેડૂતનો માલ હોય, વેપારી બે પાંચ લેવા વાળો હોય તો આ ભાવથી બીજ ચાલુ કરવી એવું સંગઠન જ નથી. અત્યારે ખેડૂતનો આદરને લાલે છે ભાવ હતું એ યોગ્ય જ હાલે છે.